હે મર્મ મુખ મંડળે માનવી મીઠડા પ્રેમ ભીના, અને પાણી જ્યાં આકરા મર્દની મૂછના લલિત લાવણ જ્યાં સુંદરીના, સજળ ઘનરાજમાં ઝબુકતી વીજળી એવી ઘૂંઘટે મલકતી લાજ રમણી ભારતી ભૌમની વંદુ તનિયાવડી ધન હો ધન. ગુજરાત ધરણી સૌરાષ્ટ્ર ધરણી ને એવી જ ઓખાની ધીંગી ધરતી. અને એમાં અહીં એક બાજુ રત્નાકર સાગર વિષ્ણુનો હાહારો, લક્ષ્મીનો તાત, ચંદ્રનો બાપ જ્યાં ઘૂઘવાટા કરે છે અને દ્વારકાધીશ જ્યાં બેઠા છે. દ્વારકા વાળો એમ હૈયામાં બોલીને હૈયામાં વાઈબ્રસન ન આવે તો તો એ કાળિયો ઠાકર ન કહેવાય, ભલા માણસ આપણો દેવ ન કહેવાય. હજી પણ હોકારા દે છે, જાગતો બેઠો છે. અને જેણે જેણે જ્યારે જ્યારે યાદ કર્યા છે ત્યારે એને એ હારવાર ઊભો છે, અર્જુનને સંબોધી અને મને તમને કીધું છે કે તું દસ ડગલા ભર તો હું પચાસ ડગલા ભરવા માટે તૈયાર છું, પણ એકવાર મને અવાજ કરી લે. એ હાથેમ આઠેમ આપણો સનાતન પરંપરાનો ઉજળો પર્વ અને એમાંય ગોકળ આઠેમ આવે, આખું બ્રહ્માંડ જાણે તાલથી ઝીલી રહ્યો કે અમારો અખિલ બ્રહ્માંડનો માલિક અંતરિક્ષમાંથી જ આમ ધીરે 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 જાણે ઉતરી રહ્યો છે. એનો આજ કરીને ખાસ કરીને આજની રઢિયાળી રાતનો આ પ્રોગ્રામ રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર તથા કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર દ્વારા આયોજિત જિલ્લા વહીવટી તંત્ર દેવભૂમિ દ્વારકા સંચાલિત આજનો આ કાર્યક્રમ, એમાં પધારેલા આદરણીય વડીલ મુરબી અને સનાતન માટે પડકારો કરીને કાયમ મૂછને તાવ દઈને ઊભે એવા પબુ બાપા એમએલએ સાહેબ અહીં પધાર્યા છે. એને જોરદાર તાળીએથી આપણે એમને વધાવી. આપણે તો શું ખુમારી ગમે, આપણને મરદ માણસ ગમે, આવો ગબી જેવા મોઢા કરીને બેઠા તો આપણને એમ થાય કે અહીંયા જવું જ નથી આપણે, એની પાસે બેઠેથી મળે શું બાપા. પબુ બાપા છે, વહીવટીતંત્રના મિત્રો, જિલ્લા પંચાયતના બધા મિત્રો અને સરકારી બધા અધિકારીઓ, રમતગમત વિભાગના બધાય, મને બધાના નામની ખબર ન હોય પણ આ બધા આગળ જે બેઠા છો આ બધાયનું ખૂબ ખૂબ સ્વાગત કરી. પધારેલા બધા જ મહેમાનો ડાયરામાં આમ છે છે અમારો ડાયરો જો આમ પાઘડીયું પાઘડીયું આમ સાંભળે છે બેઠા બેઠા નિરાતે, બધાયનું સ્વાગત કરીએ છીએ. ભાવેશભાઈ આહિર સરસ મજાની વંદના કરી, ખૂબ મહેનત કરી અને રૂડા ગીતો આપણને દુહા સંત સફાખરા સંભળાવ્યા. દીકરીઓએ સરસ મજાનો રાસ રજૂ કર્યો. આ આપણી ભારતીય પરંપરા છે, આપણો દેશ જ ઉત્સવનો દેશ છે. આવા આ આવી પરંપરા દુનિયામાં ક્યાંય નથી. અને બીજી વાત, આજે આપણને થોડું ઘણું એવું લાગે કરવાવાળા કરતા હોય છે, જેમ બાપાએ હમણાં કીધું એમ કે આમ છે ને તેમ છે ને બધું, પણ હુરજ હુરજ હોય છે. હા, બાકી તો વાતો કરવાવાળા જ કરે. ઘુવડ કોઈ દી બાપા માને જ નહીં હુરજ ઉગે છે, તેમાં હુરજને થોડો કાંઈ ફેર પડે, એ તો જણા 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 કરતો ઉગે. એ સનાતન પરંપરાને કાયમ મારા પ્રોગ્રામમાં બોલ્યું છું. દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી ને, તેથી મારા ભારતમાં સનાતન સાધુડાઓની યુનિવર્સિટીઓ હાલતી હતી. ભારત વર્ષની ધરતી છે ભલા માણસ, એ આપણી પરંપરા ઉજળી છે.
અને એ પરંપરાની વાતો કરવા માટે આવ્યો છું. મને દિવ્યાબેન ઠક્કર આવી નથી શક્યા, પણ એમણે મને જ્યારે તારીખ લખાવી, બેન ખૂબ આ સાંસ્કૃતિક કાર્યક્રમો માટે કામ કરે છે, જેમના થ્રુ હું આવ્યો છે. દિવ્યાબેનને એકવાર જોરદાર તાળીઓથી આપણે વધાવી. આ જગતમાં માં જાળ ધરી મારે આહિરો તારો ઝેંગા, અંધારા કળયુગના ઉતરાયમાં તારા બાળક બેઘાના થાય તો અંજવાળા આશીર્વાદના રાખજે હોનલંગા. હોયાની સંકટ હરે અને અધમ ઉધારણ પણ વિધાન દુઃખ વિદારણી બાટી કુળ પીઠવા ગોપીપતિ ગોલોકપતિ અન ગોપ ગોકુલાનંદ જીવન જશોદાનંદ કે નમો કૃષ્ણ વ્રજચંદ. તો ચડે સિંહ ચામુંડ કમળ હુંકારવ કદો ડરો ચરણ તો દેખી અસુર ભાગ્યો ગવદો. આદ શક્તિ આપડે રૂપવા હિયે રમંતા ખાળ રગત ખળહળે ઢળે ધીંગોળ ધરંતા. હિંગોળ રાય અઠ દસ હાથી અન ભ્રખે મેઘ ભુવનેશ્વરી. કવિ જોડ પાણ ઈસર કહે કે ઉદો ઉદો આશાપુરી મા ઉદો ઉદો આશાપુરી. તોય પ્રૌઢ સિંધુ પર જુગતી પશ્ચિમે મધ્યમાં એશિયાની ગટારે આપણી હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢકસી તીક્ષ્ણ જાણે કટારી. આયા પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા ગરજતી જલનિધિ જ્ઞાન ચરણી ભારતી ભૌમની વંદુ તનિયા વડી તન ધન ગોધન સૌરાષ્ટ્ર ધરણી. રસિક.